નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જ્યારે વાત કરવામાં આવે વરસાદ અને વાવાઝોડાની, ત્યારે અનેક જિલ્લાઓમાં જ્યારે વાવાઝોડાએ તબાહી મચાવી છે, ત્યારે વાત કરવા જઈ રહ્યો છું નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામની. અનેક જગ્યાએ નાની મોટી નુકસાની તો થઈ છે, પણ જ્યારે સિંધઈ ગામની વાત કરવામાં આવે ત્યાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યાં ઘરોના, અનેક ઘરોના, એક નહીં પણ અનેક ઘરોના છતના પતરાઓ અને નળિયાઓ ઉડી ગયા છે. ત્યારે લોકોનો જે સતનો સહારો છે એ જ છીનવાઈ ગયો. ત્યારે વાત કરવામાં આવે સિણધઈ ગામની લોકોને ત્યાં હવે હાલાકીનો સામનો કરવા પડી રહ્યો છે. ત્યાં રહેવા માટે હવે તકલીફો થઈ રહી છે, કારણ કે હવે સતનો સહારો જ નથી રહ્યો. ત્યારે પશુઓને પણ રહેવા માટે તકલીફ પડી રહી છે અને લોકોને પણ. અને મોટા મોટા વૃક્ષો પણ ધરાશયી થયા છે, વીજ પોલો પણ ધરાશયી થઈ ગયા છે. ત્યારે ત્યાંના દ્રશ્ય પણ જોઈશું, પણ ખાસ કરીને વાત કરવામાં આવે હવે લોકોને તકલીફો પડી રહી છે. ત્યારે હવે જ્યારે સિણધઈ ગામના લોકોને હવે સતનો સહારો બનવાની જરૂર પડી છે, ત્યારે આ વિડીયો જો જોતા હોય અને જો બીજા પણ વિડીયો જોયા હોય તો ત્યાંના લોકોને નાનીથી નાની અમથી મદદ કરવા પણ આપણે પહોંચવું જોઈએ, તો ત્યારે એમનો સતનો સહારો આપણે બની શકીએ. તો ચાલો આવો જોઈએ, સિણધઈ ગામમાં પહોંચીને ત્યાંના લોકોને મદદની આરે આવીએ અને સતનો સહારો બનીએ. અને ખાસ કરીને આ વિડીયો એકવાર જોઈ લઈએ સિણધઈ ગામનો.
આ હતા વાંસદા તાલુકાના સિણધઈ ગામના જે વાવાઝોડાએ જે તબાહી મચાવી એના દ્રશ્ય. ત્યારે એ દયનીય હાલત થઈ ગઈ છે સિણધઈ ગામના લોકોની, કારણ કે સતનો સહારો જ ઉડી ગયો છે. ત્યારે ત્યાં રહેવા માટે હવે તકલીફો પડી રહી છે, પશુઓને પણ રહેવા માટે તકલીફ પડી રહી છે, કારણ કે ત્યાં હવે જે ઘરવખરીનો સામાન પણ હવે બગડી ગયો છે. ત્યારે પૂરેપૂરા ઘરના જે પતરાઓ કે નળિયાઓ ઉડી ગયા છે, ત્યારે હવે એઓને મદદ કરવાની હવે જરૂર પડી ગઈ છે. ત્યારે લોકોએ તો આહવાન કર્યું જ છે, પણ હું પણ તમને આહવાન કરું છું કે સિણધઈ ગામના લોકોને નાનીથી નાની અમથી વસ્તુની મદદ કરીએ, જેથી એઓનો સતનો સહારો આપણે બની શકીએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.